નમસ્કાર મિત્રો. મિત્રો, આંકડો કે જેને આપણે લોકો મદાર તરીકે પણ ઓળખીએ છીએ, આ એવો છોડ છે કે જે લગભગ લગભગ બધી જગ્યાએ આપણને જોવા મળે છે. આગળ વાત કરવા જાઉં તો આંકડાના પાન જે છે તે લગભગ લગભગ વડના પાન જેવા જ હોય છે, પરંતુ પ્રમાણમાં થોડા જાડા હોય છે. આ ઉપરાંત આંકડો છે તેમાં બે પ્રકારના ફૂલ હોય છે તે આપણે જાણીએ જ છીએ, એક જાંબુડી રંગના અને એક સફેદ રંગના. મિત્રો, તેના ફાયદાઓની વાત કરવા જાઉં તો આંકડાનું જે મૂળ હોય છે તેને પાણીમાં લસોટીને પાણીમાં વાટી અને લગાવવામાં આવે તો નખને લગતા જેટલા પણ રોગો છે તેને સંપૂર્ણપણે દૂર કરી શકાય છે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જઈએ તો આંકડાના જે મૂળ હોય છે તેને વાટી અને તેમાં થોડી માત્રામાં મરી પાવડર ઉમેરી અને તેની ખૂબ જ નાની ગોળીઓ બનાવી અને તેનું સેવન કરવામાં આવે તો ખૂબ જ સરળતાથી ખાંસી છે તેમાં રાહત મળે છે. ખાંસીથી આપણે લોકો બચી શકીએ છીએ. જે લોકોને ગોઠણનો દુખાવો રહેતો હોય તે લોકોએ શું કરવું? તો આંકડાનું એક પાન લેવાનું છે, તેના પર હળવું હળવું તેલ લગાવી દેવાનું છે. હવે આપણે લોકોએ તેના પર થોડી આછી આછી હળદર લગાવી દેવાની છે. આ પાનને ગરમ કરી અને નવ સેકું રહે ત્યારે આ પાનને ગોઠણ પર લગાવી દેવાનું છે અને દોરા વડે બાંધી દેવાનું છે. લગભગ લગભગ કહેવા જાવ ને તો આખી રાત તેને રહેવા દેવાનું છે. વહેલી સવારે તમે લોકો ઉઠશો તો તમને લોકોને તમારા ગોઠણના દુખાવામાં ખૂબ જ રાહત થઈ શકે છે. આ ઉપરાંત વાત કરવા જાવ મિત્રો તો આ આંકડાના જે પાન છે આ પાનને આપણે લોકોએ પાણીમાં ગરમ કરવાના છે. હવે અડધું રહી જાય ત્યારે આ પાનને પાણીમાંથી બહાર કાઢી લેવાના છે અને આ અડધું રહી ગયેલું પાણી જે છે તે પાણીને ધીમે ધીમે નવ સેકું રહે, આપણે તેને ટચ કરી શકીએ, અડી શકીએ તેવું રહે ત્યારે આ પાણીને ધીમે ધીમે ગોઠણ પર નાખવાનું છે. તેનાથી પણ ગોઠણના દુખાવામાં ખૂબ જ સારો એવો ટૂંકા સમયમાં ફાયદો થાય છે. હવે મિત્રો વાત કરવા જાઉં તો ડાયાબિટીસના જે લોકો દર્દી છે, ડાયાબિટીસના દર્દીઓએ આંકડાનું જે પાન છે તેને પગના તળિયા પર રાખી અને મોજા પહેરી લેવા જોઈએ અને ત્યારબાદ છ થી સાત કલાક સુધી તેને પગના તળિયે રહેવા દેશો તો ખૂબ જ વધારે અને સારો એવો ફાયદો આપણને જોવા મળે છે. જો મિત્રો અવારનવાર ત્વચા પર ખંજવાળની સમસ્યા રહેતી હોય તો તમારે લોકોએ શું કરવાનું છે, આંકડાના મૂળ છે તેને બાળી નાખવાના છે અને આ મૂળની જે રાખ બની ગઈ છે તે રાખમાં સરસવનું તેલ ઉમેરી દેવાનું છે. બંનેને એકદમ મિશ્ર કરી અને ખંજવાળ